નમસ્કાર દોસ્તો, સુરતનો એક વીડિયો છે તે હાલ સામે આવી રહ્યા છે. સુરતના આવા અનેક વીડિયો છે જે સામે આવ્યા છે. એક વ્યક્તિની જાહેરમાં પીટાઈ કરવામાં આવે છે, આના વીડિયો બનાવવામાં આવે છે. એ વ્યક્તિ મદદ માગે છે પરંતુ કોઈ મદદ માટે આગળ નથી આવતું. જી હા, અમે વાત કરી રહ્યા છીએ piyush dhanani નામનો આ વ્યક્તિ છે જે સુરતની અંદર ફેસબુકમાં વીડિયો બનાવીને અપલોડ કરે છે અને આ જ મુદ્દે અનેક લોકો છે તેના દુશ્મન બન્યા છે. અનેક લોકોની કમેન્ટો નેગેટિવ આવી રહી છે, અનેક લોકોની પોઝિટિવ આવી રહી છે. પરંતુ ઘટના ત્યારે બની જ્યારે વહેલી સવારે તે સુરતની અંદર વધુ એક વખત આ ટ્રાફિક સમસ્યાને લઈને કવરેજ કરવા ગયા અને ત્યારે તેમના ઉપર ત્રણ ચાર લોકોએ અચાનક હુમલો કરી દીધો, એના વાળ પકડીને નીચે ફેંકી દીધા. આવા ચોંકાવનારા દ્રશ્યો છે તે સામે આવ્યા છે. અનેક સવાલો ઉઠ્યા છે પિયુષભાઈના કામને લઈને, અનેક સવાલો ઉઠ્યા છે જે લોકો નિયમો તોડે છે તેને લઈને, અને અનેક સવાલો ઉઠ્યા છે સુરત પોલીસ ઉપર. શું છે પૂરો મામલો, આવો જાણીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ છે દિલીપ મોરી. આ પિયુષભાઈ ધાનાણી છે તે સુરતમાં અલગ અલગ પ્રકારના વીડિયો બનાવે છે. તેનું જે ફેસબુક આઈડી છે, પેજ છે, તેના ઉપર તે મોટિવેશન સ્પીકર લખે છે, પરંતુ વધારે પડતા વીડિયો છે તે સુરત, વરાછા અને મોટા વરાછામાં ટ્રાફિક સમસ્યાને લઈને તે બનાવી રહ્યા છે. આ વીડિયો બનાવે છે જેને લઈને અનેક સવાલો ઉઠ્યા છે. કયા કયા સવાલો ઉઠ્યા છે એ પહેલાં જોઈએ. પહેલો મુદ્દો એ છે કે આ પિયુષભાઈ ધાનાણી છે તે રોંગ સાઈડમાં આવતા લોકોને અટકાવે છે, તેના વીડિયો બનાવે છે અને આ વીડિયો અપલોડ કરે છે. બીજો પ્રશ્ન એ છે કે આ પિયુષભાઈ છે એ આ લોકોને રોકેટો કહે છે, ઘણી વખત આખલાઓ કહે છે અને અમુક શબ્દો એવા છે જે અમે નથી બોલી શકતા એવા શબ્દનો ઉપયોગ પણ કરે છે. મતલબ કે અભદ્ર ભાષા અને વાણી વિલાસનો ઉપયોગ કરે છે, જેને લઈને તે ચર્ચામાં આવ્યા હતા. અનેક કમેન્ટો તેના સામે લોકોએ કરી હતી. અમુક કમેન્ટોમાં લોકોએ તેમને પસંદ કર્યા હતા. હજારો લોકો એવા છે, લાખો લોકો એવા છે જેને એની કામગીરીને પસંદ કરી રહ્યા છે. હજારો લોકો એવા છે જે તેની કામગીરીથી નાખુશ છે. સવાલો ત્યારે ઉઠ્યા જ્યારે આ પિયુષભાઈ પર હુમલો થયો વહેલી સવારે, જ્યારે એ બે રસ્તા છે ત્યાં વધારે પડતા જોવા મળે છે. પ્લાનિંગ સાથે ત્યાં હુમલો કરવામાં આવ્યો. જાણવા મળ્યું છે કે એ હુમલાખોરો ચાર વ્યક્તિ હતા, ચારેયને પોલીસે અટકાયત કરી હતી. જાણવા એ પણ મળ્યું છે કે ફ્રૂટની લારી ચલાવતા અથવા તો ત્યાં ફ્રૂટ વેચતા હતા રસ્તાની ઉપર, જેના કારણે તેને હટાવવાની વાત હતી અને તેના કારણે તેણે પિયુષભાઈ ઉપર હુમલો કર્યો. આવી એક વાત સામે આવી છે. તો પિયુષભાઈ ઉપર એ થઈ રહ્યા છે, શું થઈ રહ્યા છે એ અમે આપને જણાવીએ. પિયુષભાઈ જે જગ્યા ઉપરથી ટ્રાફિક સમસ્યાની વાત કરી રહ્યા છે ત્યાં રોજના પિયુષભાઈ જાય છે, પરંતુ બંને સાઈડ રોડની વચ્ચેથી લોકોને પાછા વાળે છે. નંબર બે, પિયુષભાઈના વાણી વિલાસને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે. નંબર ત્રણ, જે લોકો ગેરકાનૂની એટલે મતલબ કે કાયદાનો ગણ ગણકારીને કાયદાનો ભંગ કરીને રોંગ સાઈડમાં ચાલે છે તેને આ પિયુષભાઈ પાછા ધકેલે છે. આ લોકો પણ નાખુશ છે. સવાલ એ છે કે પિયુષભાઈની જે ભાષા છે, જે વાણી છે, તેમાં ઘણી વખત અભદ્ર ભાષાનો ઉપયોગ થાય છે, વાણી વિલાસ જે પ્રમાણેનો થાય છે તેને લઈને સવાલો ઉઠ્યા છે. લોકોનું કહેવું છે કે પિયુષભાઈ અગર સાચા હોય તો જ્યાંથી એન્ટ્રી કરે છે રોંગ સાઈડમાં વાહનો એ જગ્યાએ ઊભું જોઈએ. નંબર બે, કોઈની ગાડીને રોકવાનો અધિકાર નથી, અગર કોઈની બાઇકની ચાવી લેવાનો અધિકાર નથી, પરંતુ પિયુષભાઈ ચાવી કાઢી લે છે. નંબર ત્રણ, પિયુષભાઈ એ લોકોને રિટર્ન તો કરે છે, મતલબ પાછા તો વાળે છે, પરંતુ ગાળો ઘણીવાર આપે છે, ઘણીવાર અભદ્ર ભાષાનું વર્તન કરે છે. નંબર ચાર, શું કારણે શું કારણે પિયુષભાઈ છે તે આની જાણ પોલીસને નથી કરતા? નંબર પાંચ, શું કારણ છે કે પોલીસની આ જ વ્યવસ્થાની જવાબદારી પોલીસની છે, તો શું કારણે આ પિયુષભાઈ છે તે પોલીસને સામે આંગળી નથી ઊંચી કરતા? આવા અનેક સવાલો છે તે લોકો કરી રહ્યા છે. વારંવાર આવી કમેન્ટો થઈ રહી હતી અને આખરે પિયુષભાઈ પર હુમલો થયો છે. હવે નંબર બે, આ કેટલું યોગ્ય છે કે કોઈ માણસને જાહેરમાં મારવો? આ કેટલું યોગ્ય છે કે માણસ જ્યારે માર ખાતા હતા ત્યારે લોકોની મદદ માગે છે, ત્યાં મોટા લોકો, મોટી સંખ્યામાં લોકોના ટોળા હોય છે, પરંતુ એક વ્યક્તિ તેની મદદ કરવા માટે નથી આવતું. નંબર ત્રણ એ કે આટલું રોંગ સાઈડમાં વાહનો ચાલે છે છતાંય ત્યાં પોલીસ છે તે માત્ર એક ટીઆરબી જવાન નથી મૂકી શકતી, એનું કારણ શું છે? આ પણ એક મોટો સવાલ છે. અમે આ મુદ્દે ટીકા ટિપ્પણી નથી કરવા માંગતા. પિયુષભાઈ સમાજ સેવાનું કામ કરે છે, સારી બાબત છે, પણ સાથે જ કોઈ પણ વ્યક્તિ સામાજિક કાર્ય કરતો હોય, સમાજ સેવાનું કાર્ય કરતો હોય તો એને પણ કાયદામાં રહેવું જોઈએ, એની ભાષા ઉપર સંયમ રાખવો જોઈએ. પરંતુ લોકોનું એવું કહેવું છે, અમે નથી કહેતા, લોકોનું એવું કહેવું છે કે પિયુષભાઈ સંયમ ગુમાવી બેઠા છે. આપને અમે પૂછવા માગીએ છીએ કે શું આપને શું લાગે છે પિયુષભાઈની કામગીરીને લઈને આપ શું કહેવા માગો છો? પિયુષભાઈ પર શું હુમલો થયો છે એને લઈને આપનું શું કહેવું છે? અગર આપ સુરતના છો તો અચૂકથી જવાબ આપજો કે સુરતમાં જે પ્રમાણની પરિસ્થિતિ ઊભી થઈ છે તેને લઈને આપ પિયુષભાઈના કામને વધાવી રહ્યા છો કે પિયુષભાઈનો વિરોધ કરી રહ્યા છો? સવાલ એ પણ છે કે પિયુષભાઈ જે કામગીરી કરે છે એમાં આપ કેટલા સંતુષ્ટ છો? દોસ્તો, આપના તમામ જવાબના કમેન્ટો છે, કમેન્ટ બોક્સમાં આપના તમામ જવાબ છે અમને અચૂકથી મોકલજો કે પત્રકાર હોય, સોશિયલ કાર્યકર્તા હોય કે યુટ્યુબર હોય, તમામ લોકો હોય છે. ઘણી વખત કાયદાનો ભંગ થતો હોય છે તો એ ત્યાં શૂટ કરવા પહોંચતા હોય છે, પરંતુ કાયદાના ભંગ કરનારા લોકોને જ્યારે વિડીયોના માધ્યમથી બતાવવાના હોય અથવા તો તેને અટકાવવાના હોય તો એ કેટલું જવાબદાર છે કે આપણે આપણો સંયમ ગુમાવી બેસીએ અને ખુદ કાયદાને આપણે જે કોઈને ગાળ ન આપવી જોઈએ છતાંય આપણે અભદ્ર ભાષાનો વાણી વિલાસ કરીએ છીએ એ કેટલું યોગ્ય છે, એના વિશે પણ આપ જરૂરથી કમેન્ટ કરજો. અને આવા તમામ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વીડિયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.